નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજકોટમાં પ્રધાનમંત્રીના 118 કરોડમાં તૈયાર થયેલા ડ્રીમ પ્રોજેક્ટ લાઇટહાઉસમાં ભ્રષ્ટાચાર કરીને કોન્ટ્રાક્ટરે નબળી ગુણવત્તાનું કામ કર્યું હોવાનો આરોપ સ્થાનિકોએ લગાવ્યો છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલા આ પ્રોજેક્ટના 1144 ફ્લેટનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા 2 વર્ષ પૂર્વે જ લોકાર્પણ કરાયું હતું. ગુજરાતમાં એકમાત્ર રાજકોટ ખાતે કરોડો રૂપિયાના ખર્ચે બનેલા આ પ્રોજેક્ટમાં માત્ર 2 વર્ષમાં ભેજ ઉતરવા, પોપડા અને તિરાડો પડવાની સાથે ગટરો ઉભરાવા જેવી સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ગયા છે. અવારનવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ સમસ્યાનું કોઈ જ નિરાકરણ ન આવતા આખરે સ્થાનિકોએ આંદોલનની તૈયારીઓ શરૂ કરી દીધી છે. રાજકોટના રૈયા ગામ નજીક પીએમ મોદીના ડ્રીમ પ્રોજેક્ટ લાઇટહાઉસનું નિર્માણ કરાયું હતું, જેમાં 118 કરોડના આ પ્રોજેક્ટમાં લાભાર્થીઓને 3,20,000 રૂપિયાની નજીવી કિંમતે આવાસોની ફાળવણી કરવામાં આવી હતી. બાકીનો ખર્ચ કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સંયુક્તપણે ઉઠાવાયો હતો. આ પ્રોજેક્ટમાં ખાસ જર્મન ટેકનોલોજીનો પ્રયોગ થયો હોવાનો પણ દાવો થયો હતો. પ્રધાનમંત્રીના હસ્તે 2 વર્ષ પહેલા લાભાર્થીઓને અહીં ફ્લેટ સોંપવામાં આવ્યા હતા, પરંતુ 2 વર્ષના ગાળામાં કરોડો રૂપિયાના પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડી ગઈ છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર મોટાભાગના ફ્લેટમાં ભેજ ઉતરી રહ્યો છે, કેટલાક ઇલેક્ટ્રિક પોઈન્ટમાં હોલ્ડરો નથી, બારી ઉપર છજ્જું નથી. એટલું જ નહીં, પરંતુ 2 વર્ષની અંદર ઘણી બધી સમસ્યાઓનો સામનો સ્થાનિકો કરી રહ્યા છે.
અમારે છે ને ઉપરવાળાનું પાણી બહુ આવે, ભેજ પડે, સંડાસ બાથરૂમમાં, હોલમાં, પાછળ બાલ્કનીમાં, બધાને દિવાલોમાં તળાવ પડી ગઈ. મારે આ બસ હમું કરી જાય ને મારે પાણી પડતું બંધ થઈ જાય એ માંગ છે. આમાં કોન્ટ્રાક્ટરનું છે ને કામ નબળું છે.
અહીંયા કમ્પ્લેનમાં ઘણી બધી લોકોની ફરિયાદ છે. ઘણા બધા લોકોને ઘરમાં પાણી, વરસાદ નથી તોય ઘરની અંદર પાણી આવે છે, તિરાડ પડી ગઈ છે. એ જેમ કે આપણા પ્રમુખ સાહેબે જણાવ્યું છે, આ સિવાય મેઇન તો આપણો જે આ કમ્યુનિટી હોલ જે આપણે બેઠા છીએ, આ કમ્યુનિટી હોલ હજી અમારા હાથમાં નથી આવ્યો. ચારે બાજુ જે દિવાલ છે, બાઉન્ડ્રી, એ બાઉન્ડ્રી અમારા હાથમાં નથી આવી.
ને આરએમસીમાં ઘણી બધી ફરિયાદ કર્યા છતાંય કોઈ જાતનો રિસ્પોન્સ નથી.
તમે આના માટે કલેક્ટરને કે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે ક્યારેય?
આપણે જી, આપણે એના માટે ઘણીવાર આપણે લખિતમાં ફરિયાદ આપી આવ્યા છે, પણ હજી કોઈ સોલ્યુશન નથી.
કલેક્ટરમાં મળ્યા છો, મુખ્યમંત્રી છે એને મળ્યા છો, ગામના જ છે?
હા, આપણે આરએમસીમાં જઈને વાત કરી આવ્યા છીએ ને કમિશનર સાહેબને વાત કરી આવ્યા છીએ.
કમિશનર.
લાઇટહાઉસ સોસાયટીના પ્રમુખ જયેશ સોનીના જણાવ્યા અનુસાર ફ્લેટનું લોકાર્પણ થયું ત્યારથી જ કોન્ટ્રાક્ટર અને રાજકોટ મહાનગરપાલિકા બંનેનું ધ્યાન રહીશો દ્વારા દોરવામાં આવ્યું હતું. ત્યાં રહીશો દ્વારા સ્પષ્ટપણે જણાવાયું હતું કે મોટાભાગના ફ્લેટમાં ઘણી બધી ખામીઓ છે. અગાસીમાં 40 કિલોવોટનો સોલાર પ્લાન્ટ પણ લગાવાયો છે, જે પણ આજે ધૂળ ખાઈ રહ્યો છે. આ અંગેની રાજકોટ મ્યુનિસિપલ કમિશનર સહિતને લેખિતમાં રજૂઆતો કરી છે, તેમ છતાં પણ આ સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી.
આપ લોકો પહેલાં તો ખૂબ ખૂબ આભાર કે આટલા ટૂંકા પીરિયડમાં બધા મીડિયાવાળા આટલી હાજરીમાં આવ્યા, એના માટે ખૂબ ખૂબ આભાર. અને અમારી ફરિયાદો લગભગ સોસાયટી અમને સોંપી ત્યારથી 2 વર્ષથી અમે અનેક વખત અહીંના કોન્ટ્રાક્ટરને અને આરએમસીમાં લેખિતમાં અનેક વખત ફરિયાદો આપી છે. અમારે બાંધકામના ઘણી બધી ફોલ્ટ છે, ભેજ આવવાનો, પછી બાંધકામમાં ઘણી જગ્યાએ ફોલ્ટ રહી ગયા છે, એનો પાણી પડવાનો. અત્યારે ઘણા ફ્લેટ ધારકો આવવા માગે છે છતાંય નથી આવી શકતા, કારણ કે એના ઘરમાં પાણી પડે છે અને ઘણી જગ્યાએ એટલા ગાબડા પડેલા છે. આવી બધી રજૂઆતો અમે ઘણી વખત કરેલી છે, પણ હજી અમારું ક્યાંય એટલું સાંભળ્યું નથી. દર વખતે હા હા કહે છે, આવી અને ચેક કરી અને જતા રહે છે. તો આવી અનેક વખત રજૂઆતો કરવા છતાંય અમને કોઈ એટલો જવાબ સંતોષકારક મળ્યો નથી. અને અહીંયા ફ્લેટમાં જે મોદી સાહેબનું ડ્રીમ પ્રોજેક્ટ છે એ ખરેખર એમણે તો દિલથી જ બનાવ્યું છે, પણ કોન્ટ્રાક્ટરે જે ખરેખર કામ કરવું જોઈએ એ કામ કર્યું નથી અને ઘણી બધી ખામીઓ છે. એટલે આમાં ઘણા બધા સવાલો ઊભા થાય અને અમે હવે થાકી અને તે પછી આ બધા પ્રેસ ભાઈઓ છે કે જે કહેવાય કે જે ચોથી આંખ છે એ લોકોને બોલાવી અને એમની સમક્ષ રજૂઆત કરીએ એવો વિચાર કરી અને તમને લોકોને બોલાવેલ છે. અને તમારી સામે આ રજૂઆત કરી કે ભાઈ આ વસ્તુ છે, કોન્ટ્રાક્ટર છે કે આરએમસીમાં ઘણી વખત રજૂઆત કરવા છતાં એ લોકો જવાબ અમને નથી આપતા.
આ કઈ કઈ કોન્ટ્રાક્ટ એજન્સી છે ભાઈ?
માલાણી કોન્ટ્રાક્ટર છે, માલાણી કોન્ટ્રાક્ટર જી.
તમે શું અપેક્ષા રાખો છો તેમની પાસે?
અમે એમની પાસે અપેક્ષા એ જ રાખીએ છીએ કે જે કંઈ પણ ફોલ્ટ આવેલા છે, અમે જે જે રજૂઆતો કરેલા છે, લગભગ અમારી પાસે હાલમાં 150 જેટલી ફરિયાદ છે, 150 ફ્લેટની, કે જેમાં ગાબડા છે, અમુકમાં લીકેજ છે, અમુકમાં તિરાડો પડી ગઈ છે, અમુક બારીઓમાં એટલા જે પ્રોપર હોવું જોઈએ સાંધા નથી, ફિટિંગ નથી બરાબર. એની રજૂઆતો અમે અનેક વખત કરી છે, પણ હા હા કરીને આવતા નથી. ખાલી આવે છે, ફોટા પાડી જાય છે અને ચેક કરીને જતા રહે છે. બાકી પ્રોપર જે કોમન છે, કોમનની પણ ફરિયાદો ઘણી છે, એમાં પણ ઘણા બધા ફોલ્ટ છે, એની પણ અમે રજૂઆતો કરેલી છે, લેખિતમાં આરએમસીમાંય કરેલી છે અને કોન્ટ્રાક્ટરને પણ કરેલી છે.
કેટલા વર્ષથી આ વસ્તુ?
અત્યારે કેટલા વર્ષ થઈ ગયા આ વખતે?
આ સોંપ્યું એને 2 વર્ષ જેવું થયું.
અચ્છા, કોન્ટ્રાક્ટરના હાથમાં હવે સંચાલન છે કે એસોસિએશને લઈ લીધું છે?
ના, હવે અમારા હાથમાં છે. આની 5 વર્ષની ગેરંટી છે. એ લોકોએ 5 વર્ષનું કીધું હતું, આમ 20 વર્ષનું છે, પણ 5 વર્ષ સુધી એ લોકો બંધાયેલા છે કે 5 વર્ષમાં કંઈ પણ થાય તો કરી આપે. પણ અમે રજૂઆતો તો છેલ્લા 1.75 વર્ષથી કરીએ છીએ, પણ હજી અમને કંઈ એવા જવાબ મળ્યા નથી.
હવે કઈ રીતે આંદોલનની શરૂઆત તમે કરી રહ્યા છો? શું પ્રશ્નો તમે લેવા માંગો છો?
અમે અત્યારે આજે મીડિયા દ્વારા જે એમને જાણ કરીએ છીએ કે જે બધું આ બધું છે, જો અમારું સરળતાથી પતી જતું હોય તો અમને કોઈ વાંધો નથી, બાકી અમે દિલ્હી સુધી જવાય તૈયાર છીએ. કોમ્યુનિટી હોલ છે, આ તમે જેમાં બેઠા છો કોમ્યુનિટી હોલ, એ હોલ આમાં લખેલું છે તમારી પાસે કેટલોગમાં કે અમને સોસાયટીને સમર્પણ કરેલ છે, સોસાયટીને સોંપેલ છે. હજી કોમ્યુનિટી હોલ અમને સોંપ્યો નથી. અમારે કંઈ પણ પ્રસંગ હોય તો પ્રસંગ માટે અમારે બહાર જવું પડે છે અથવા તો પાર્કિંગમાં કરવું પડે છે. એટલે તમે જોવો છો કે અહીં ગામમાં જવા માટે બહુ અઘરું છે. અહીંયા ઉપર સોલાર આપેલો છે 40 કિલો, એ 40 કિલો સોલારે અમને હજી હોપેલો નથી, એ હજી એ લોકો પાસે જ છે. એના માટે અમે અનેક વખત ધક્કા ખાધા છે, રજૂઆતો કરી છે. એ લોકોએ એવું લખ્યું છે કે ઓનલાઈન રજૂઆત થઈ ગઈ છે શરૂઆત આની, પણ અમે એ કરવા નથી દીધો, કારણ કે આ સોસાયટી માટેનો છે ને આનો ગેટ, એન્ટ્રી ગેટ એક જ છે, સોસાયટી માટે કોમ્યુનિટી હોલ છે, હજી અમને સોંપેલો નથી.
વારંવારની રજૂઆતો બાદ પણ સમસ્યાનો કોઈ જ ઉકેલ ન આવતા આખરે રહીશો કંટાળ્યા છે અને તેમણે વહીવટીતંત્રને ચીમકી આપતા જણાવ્યું છે કે જો આગામી દિવસોમાં એમની સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે, કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટનું કામ કોન્ટ્રાક્ટરોએ બગાડ્યું છે.
મારા મકાનની અંદર બાથરૂમના કોઈ ઘાટઘૂટ વગરનું છે, રૂમની અંદર ભેજ આવે છે, અડધી દિવાલ પ્લાસ્ટર નીકળી ગયું છે સાહેબ. અને જે મોદી સાહેબે જે કેટલોગમાં જે રીતે આખું આખું આપેલું હતું એ કોઈ એમિનિટીસ હજી સુધી પ્રોવાઈડ નથી થઈ. લાઇટ પંખા લખેલા છે એ તો ઠીક છે, પણ જે રહેવા લાયક મકાન બનાવી દે તોય અમારા માટે સારું છે. માલાણી કન્સ્ટ્રક્શનવાળાને વારંવાર અઠવાડિયામાં 20-20 મેસેજ કરીએ છીએ, 20-20 કોલ કરીએ છીએ, ફોન નથી ઉપાડતા. અને ત્યાં સુધીનું કીધું હતું કે અમે રિપેરિંગ કરાવી લઈએ, તમે જો પૈસા પે કરતા હોય તો. પણ ત્યાંથી કોઈ જાતનો જવાબ નથી મળતો. એટલે એક એનું એવું રીઝન છે કે 5 વર્ષની ગેરંટી એટલે શું પાંચે પાંચ વર્ષ આ રીતે કાઢી નાખવાના છે? આમાં કોઈ પ્રકારનો રિસ્પોન્સ નથી મળતો મકાનમાં. અમારે ચોમાસાની અંદર રાત્રે સૂવું કે ડોલું લઈને પાણી સારવી? 20 અમારા ફ્લેટની દિવાલોમાં જ્યાં તમે હાથ રાખો ત્યાં તમારે પોપડા જ ખરે છે નકરા. નથી કોઈ જાતનું રેતી વાપરી કે નથી કોઈ જાતનો સિમેન્ટ સારો વાપર્યો. અને અમારી એવી રજૂઆત છે કે કન્સ્ટ્રક્શનવાળાને જ્યારે કામ આપ્યું એ સમયમાં જે કોઈ નક્કી કર્યું હશે ને સરકારે કે આ રેશિયો સિમેન્ટ વાપરવો પડે, આ કોન્ક્રીટ વાપરવું પડે, તો એનો રિપોર્ટ અમારે જોઈએ છે.
માત્ર 2 વર્ષના પ્રોજેક્ટના કામમાં નબળી ગુણવત્તાનો માલ વાપરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે, ત્યારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જવાબદાર કોન્ટ્રાક્ટર સામે ક્યારે અને કયા પગલાં લેશે એ તો આવનારો સમય જ બતાવશે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.